નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy માં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ રીતે બોર્ડની તૈયારી કરી રહ્યા છો અને આપણે અત્યાર સુધી લિબર્ટી પેપર સેટ જે છે એના સેક્શન એ અને સેક્શન બી પૂર્ણ કરી નાખેલા છે દસે દસ પ્રશ્નપત્રના. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થોડુંક અલગ રીતે કરીશું. સેક્શન સી અને સેક્શન ડી જોડે સોલ્વ કરીશું, એટલે કે હવે સેક્શન સી આવશે એટલે આ પ્રશ્નપત્રનો સેક્શન ડી પણ આવશે. એટલે શું થાય, પ્રશ્નપત્રો હવે પૂરેપૂરા સોલ્વ થતા જશે, બરોબર છે? તો મોડું ન કરતાં શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે પ્રશ્નપત્ર જે એક છે એનો સેક્શન સી જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને હા, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. થોડુંક આપણે ઉતાવળ રાખીશું આની અંદર, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? અને હા, આપણે એક વોટ્સએપ ચેનલ પણ ખોલી છે જેની અંદર તમે જોડાઈ શકો છો, જોડાવવું હોય તો, જેથી તમને નોટિફિકેશન પણ મળતી રહે. ખૂબ જ જલ્દી આપણે ઘણા બધા આઈએમપી પેપરો, આઈએમપી પ્રશ્નપત્રોની જે સિરીઝ છે, સોરી આઈએમપી પ્રશ્નો જે છે એની સિરીઝ લાવવાના છીએ, તો જોડાયેલા રહેજો, ખૂબ જ મજા આવશે. અને લિબર્ટીના પેપર સેટ તો આપણે પૂરા કરીને જ રહીશું, બરોબર છે? તમે ફક્ત તૈયારી કરો. ઓકે, તો મોડું ન કરતાં સ્ટાર્ટ કરીએ. પહેલો દાખલો છે, નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવવાનો છે અને આપણને બે સમીકરણ આપેલા છે. તો પહેલું સમીકરણ આ પ્રમાણે છે, બરોબર છે, અને બીજું સમીકરણ આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા સમીકરણમાં આ જે ચાર વાય છે એને સામે લઈ જઈએ એટલે શું થઈ જશે? શું થઈ જશે? પ્લસ થઈ જશે, બરોબર છે? આગળ વધીએ. હવે તમે જુઓ કે ભાઈ આ બંનેમાંથી ચાર કોમન નીકળે છે, પણ મેં બે જ કેમ નીકાળ્યા? કારણ કે એના સામેના બે છે ને એ છેદમાં આવશે એટલે ઉડાઈ શકાય. એટલે આપણે શું કર્યું, બે કોમન નીકાળ્યા એટલે ટુ વાય માઇનસ બાર થયા અને છેદમાં શું આવી ગયા? બે આવી ગયા. આ બે બે ઉડી જશે એટલે આપણા જોડે આદેશ શું બનશે? એક્સ બરોબર ટુ વાય માઇનસ ટ્વેલ્વ, એ આપણો આદેશ બની ગયો, બરોબર છે? આ આદેશની કિંમત આપણે જો બીજામાંથી આદેશ બનાવ્યો વિદ્યાર્થી મિત્રો, એટલે આદેશની કિંમત શેમાં મૂકીશું? એકમાં મૂકીશું. તો એક્સની આ કિંમત સમીકરણ નંબર એકમાં મૂકી રહ્યા છીએ આપણે. તો બે તો લખ્યા, એક્સની જગ્યાએ હવે હું શું લખીશ? ટુ વાય માઇનસ ટ્વેલ્વ લખીશ, પ્લસ ત્રણ વાય બરોબર અગિયાર. તો લખ્યું રીતે બે લખ્યા, એક્સની જગ્યાએ ટુ વાય માઇનસ ટ્વેલ્વ લખ્યા, બરોબર છે, આદેશ છે, અને પ્લસ ત્રણ વાય બરોબર અગિયાર. હવે આ બે અંદર જશે એટલે ચાર વાય થઈ જશે, બે આન જોડે ગુણાશે એટલે ચોવીસ થઈ જશે, બરોબર છે, વત્તા ત્રણ વાય બરોબર અગિયાર. હવે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણેનું પદ મળી ગયું. તો ચાર વાય અને ત્રણ વાય સાત વાય થશે અને આ ચોવીસ સામે જશે એટલે શું થઈ જશે? પ્લસ થઈ જશે, બરોબર છે? તો સાત વાય બરોબર અગિયાર અને ચોવીસ કેટલા થાય? પાંત્રીસ. તો સાત વાય બરોબર પાંત્રીસ થયા. હવે આ સાત છેદમાં જતા રહેશે એટલે પાંત્રીસ ભાગ્યા સાત, સાત પંચા પાંત્રીસ, એટલે વિદ્યાર્થી મિત્રો વાયની કિંમત કેટલી મળી આપણને? પાંચ.
વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આપણને આદેશ મૂક્યા પછી જે કિંમત મળે ને એ કિંમત આપણે આદેશમાં જ મૂકી દેવાની પાછી. તો આપણે આ વાયની કિંમત આદેશમાં મૂકીશું, એટલે કે સમીકરણ નંબર ત્રણમાં મૂકી દઈએ. તો એક્સ બરોબર બે તો ખરા જ, પણ વાયની જગ્યાએ કેટલા મૂકીશું આપણે? પાંચ મૂકી દઈશું. તો જો વાયની જગ્યાએ પાંચ મૂકી દીધા, જો બેના બે લખ્યા, વાયની જગ્યાએ પાંચ લખ્યા, ઓછા પાંચ લખ્યા, બે પંચા દસ, દસ ઓછા બાર, દસમાંથી બાર જાય એટલે બે, પણ કેવા માઇનસ બે, એટલે એક્સની કિંમત કેટલી મળી? માઇનસ બે મળી. વિદ્યાર્થી મિત્રો, એટલે આપણને સમીકરણ યુગ્મનો ઉકેલ શું મળશે? આપણે હંમેશા યાદ રાખવાનું, આ રીતે લખેલી ભૂલ નહીં પડે. એક્સ બરોબર માઇનસ બે અને વાય બરોબર પાંચ. આ રીતે તમે દાખલો ગણો વિદ્યાર્થી મિત્રો, તો તમને પૂરેપૂરા ત્રણ ગુણ પ્રાપ્ત થશે. આશા રાખું છું ખ્યાલ આવી ગયો હશે દાખલામાં. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું આપેલું છે, નીચે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ જે છે એનો ઉકેલ લોપની રીતે મેળવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને બે સમીકરણ આપેલા છે, પણ આપણે લોપની રીત માટે હંમેશા યાદ રાખવાનું છે કે એક્સ વાય વાળા ડાબી બાજુ અને અચળ જમણી બાજુ. તેવી રીતે અહીંયા દેખાતું નથી, એટલે આપણે એને શું કરવું પડશે? પહેલાં ફેરવવા પડશે. તો વિદ્યાર્થી મિત્રો, ચાર સામે જશે એટલે પ્લસ થઈ જશે, એટલે સમીકરણ શું બનશે? ત્રણ એક્સ ઓછા પાંચ વાય બરોબર ચાર, સમીકરણ નંબર એક, બરોબર છે. બીજું સમીકરણ જે છે એમાં ટુ વાયને સામે લઈ જઈશું એટલે નવ એક્સ માઇનસ ટુ વાય બરોબર પ્લસ સાત છે, એટલે કેટલા? સાત લખીશું, સમીકરણ નંબર બે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો મારે કાં તો એક્સનો લોપ થાય કાં તો વાયનો લોપ થાય. તો મેં અહીંયા એક્સનો લોપ કરવા માટે અહીંયા નવ છે તો અહીંયા ત્રણ છે, તો કેટલા વડે ગુણીશ આ સમીકરણને? ત્રણ વડે ગુણીશ. કેટલા વડે ગુણીશ? ત્રણ વડે. અને બંનેના ચિહ્ન શું છે? સમાન છે, એટલે બાદબાકી કરવી પડશે. તો સમીકરણ એકને ત્રણ વડે ગુણી તેમાંથી સમીકરણ બે બાદ કરતા, તો સમીકરણ એકને ત્રણ વડે ગુણીશું તો ત્રણ તરી નવ એક્સ, ત્રણ પંચા પંદર વાય, ચાર તરી બાર લખ્યા વિદ્યાર્થી મિત્રો. અહીંયા બીજું સમીકરણ એમનું એમ લખી નાખ્યું. હવે લોપ કોનો થઈ જશે? નવ એક્સનો લોપ કરવા માટે નિશાની બદલાશે, એટલે શું થશે? અહીંયા આપણે નિશાની બદલી નાખી પહેલાં અને નવ એક્સનો લોપ થઈ ગયો, બરાબર છે? એ થોડું ઉતાવળમાં થઈ ગયું, રાઈટ? તો પ્લસ માઇનસ નવ એક્સ થઈ ગયા, ઉડી ગયા. તો જો માઇનસ પંદર વાય અને પ્લસ ટુ વાય, તો તેર વાય આવશે, પણ કેવા આવશે? માઇનસ આવશે. બારમાંથી સાત જશે એટલે કેટલા આવશે? પાંચ આવશે. એટલે માઇનસ તેર વાય બરોબર પાંચ, માઇનસ તેર છેદમાં જતા રહેશે, એટલે વાય બરોબર માઇનસ તેરના છેદમાં પાંચ, એટલે આપણને વાયની કિંમત મળી ગઈ. વિદ્યાર્થી મિત્રો, લોપની રીતમાં તમે કોઈ પણ એક સમીકરણમાં વાયની કિંમત મૂકી શકો, આદેશની જેમ નથી, બરોબર છે? તો આપણે વાયની આ કિંમત સમીકરણ નંબર એકમાં મૂકીએ તો ત્રણ એક્સ તો એમને એમ આવશે, ઓછા પાંચ, વાયની જગ્યાએ આપણે શું લખીશું? માઇનસ પંદર છેદમાં સોરી માઇનસ પાંચ છેદમાં તેર લખીશું, બરોબર ચાર.
હવે તમે જોઈ શકો ત્રણ એક્સ એમને એમ લખીશું, માઇનસ માઇનસ પ્લસ, પાયો પાયો પચીસ, છેદમાં શું આવશે? તેર આવશે, બરોબર ચાર. આ તેર સામે ગુણાશે એટલે તેર તરી ઓગણચાલીસ અને તેર ચોક બાવન, એટલે છેદમાંથી તેર જતા રહેશે. પડી ખબર વિદ્યાર્થી મિત્રો? તેર તરી ઓગણચાલીસ, પચીસના પચીસ ને તેર ચોક બાવન, એ ઇન શોર્ટ આપણે લસા લીધો. હવે તમે જોઈ શકો પચીસ સામે જાય શું થઈ જશે? માઇનસ, એટલે ઓગણચાલીસ એક્સ બરોબર બાવન માઇનસ પચીસ. બાવનમાંથી પચીસ જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? સત્યાવીસ. તો ઓગણચાલીસ એક્સ બરોબર સત્યાવીસ, તો ઓગણચાલીસ છેદમાં જતા રહેશે. તો સત્યાવીસ અને ઓગણચાલીસ, નવ તરી સત્યાવીસ, તેર તરી ઓગણચાલીસ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે એટલે નવના છેદમાં તેર. તો આપણને એક્સનો જવાબ પણ મળી ગયો. એક્સ અને વાય મળી ગયો વિદ્યાર્થી મિત્રો. એટલે સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરોબર નવના છેદમાં તેર, વાય બરોબર માઇનસ પાંચના છેદમાં તેર. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો છે. દાખલામાં એકદમ સરળ અને one of the most important example છે. આને સરસ રીતે તૈયાર કરો, ત્રણ માર્કમાં પૂછાઈ શકે એવો દાખલો છે. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો આપણને પ્રશ્ન આપેલ છે સાત વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો શોધો. વિદ્યાર્થી મિત્રો જો ચેનલ ઉપર હજુ પણ ન હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દાબજો જેથી નોટિફિકેશન મળતી રહે. તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સાત વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોની વાત કરીએ તો સાત વડે ગુણીએ તો સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ અને છેલ્લી ચાલીસમો પૂર્ણાંક, ચાલીસમો ધન પૂર્ણાંક એટલે ચાલીસ ગુણ્યા સાત એટલે સાત ચોક અઠ્ઠાવીસ, બસો એંસી, એટલે આપણી શ્રેણી કંઈક આ પ્રમાણે બને, બરોબર છે. તો વિદ્યાર્થી મિત્રો આપણા જોડે એ કેટલા છે? સાત છે. સામાન્ય તફાવત ડી શું થશે? ચૌદ ઓછા સાત શું થઈ જશે? સાત થઈ જશે, એટલે ચૌદમાંથી સાત જાય તો સાત. અને કેટલા પદોનો સરવાળો કીધેલો છે? ચાલીસ પદોનો પ્રથમ, તો એન બરોબર શું આવશે? ચાલીસ. વિદ્યાર્થી મિત્રો આપણા જોડે એલ છેલ્લું પદ આપી દીધેલું છે બસો એંસી, બરોબર છે. હવે આપણે સૂત્ર છે એસ એન બરોબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. એસ એનમાં એનની જગ્યાએ શું મૂકીશું? ચાલીસ, એટલે એસ ચાલીસ થઈ જશે. ચાલીસ ભાગ્યા બે, એની કિંમત શું મૂકીશું? સાત, અને એલની કિંમત શું મૂકીશું? બસો ને એંસી. તો ચાલીસ ભાગ્યા બે લખ્યા ગુણ્યા સાત વત્તા બસો એંસી, બે વીસ દુ ચાલીસ ઉડી જાય વિદ્યાર્થી મિત્રો, અને આનો સરવાળો કેટલો થાય? બસો સિત્યાસી. તો વીસ ગુણ્યા બસો સિત્યાસી આપણો જવાબ કેટલો આવશે? પાંચ હજાર સાતસો ને ચાલીસ. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો દાખલામાં ખબર પડી ગઈ હશે. એકદમ સરળતમ દાખલો છે, બે માર્કમાં પણ પૂછાઈ શકે અને ત્રણ માર્કમાં પણ આ દાખલો પૂછાઈ શકે. સરસ રીતે આની તૈયારી કરો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો પછીનો દાખલો છે એબી વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર જે છે અહીંયા ઓ ધારીશું, ટુ માઇનસ થ્રી છે અને બી જે છે એક ચાર છે, તો બિંદુ એને એમ શોધો. તો આપણે વર્તુળ બનાવ્યું મિત્રો, એમાં વ્યાસ દોર્યો છે. વ્યાસ જે છે એમાં એના એમ આપણે ધારણા કરીએ એક્સ વન વાય વન અને બીના એમ એક ચાર લખ્યા અને કેન્દ્ર જે છે એ શું છે? ટુ માઇનસ થ્રી છે.
આપણે લખીશું, ધારો કે એ એક્સ વન વાય વન અને બી એક ચાર એ એ બી વ્યાસના અંત્યબિંદુઓ છે અને વર્તુળનું કેન્દ્ર જે બે માઇનસ ત્રણ એ શું થાય? આ જે વ્યાસ છે એનું મધ્યબિંદુ થાય. શું થાય? વ્યાસ એ બી રેખાનું મધ્યબિંદુ થાય. તો આપણે શું કહીશું? અહીંયા એક્સ વન વાય વન શોધવાના છે અને અહીંયા ડાયરેક્ટ મધ્યબિંદુ શોધવાનું નથી કીધું, આપણને બિંદુને એમ કીધું. એટલે આપણે શું કહીશું? બંને એમ અલગ અલગ શોધીએ, બરોબર છે? એટલે આપણે ઓનો એક્સ એમ લીધું. ઓનો એક્સ એમ શું છે? બે છે. શું છે? બે. તો આપણું સૂત્ર શું છે એક્સ એમનું? X one plus X two ભાગ્યા ટુ, બરોબર છે? બરોબર. અહીંયા શું આવશે? બે. બે દુ ચાર થશે. એક્સ વનની કિંમત શું છે? એક્સ વન જ. એક્સ ટુની કિંમત એક છે, તો કિંમત લખી નાખી અને બે સામે ગુણાઈ ગયા એટલે ચાર થઈ ગયા. ફરીથી એકવાર એક્સ વનને એક્સ વન લખ્યા, એક્સ ટુની જગ્યાએ એક લખ્યા અને બે દુ ચાર થયા. એક સામે જશે એટલે માઇનસ થશે, ચાર માઇનસ એક કેટલા થશે? ત્રણ થશે. એટલે એક્સ વનની કિંમત કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? ત્રણ મળી. એ જ પ્રમાણે ઓ ટુનો અરે ઓનો વાય એમ લઈશું, માઇનસ ત્રણ આપેલો છે આપણને, Y one plus Y two ભાગ્યા બે. તો વાય વન તરીકે વાય વન જ છે ને વાય ટુ તરીકે શું છે? ચાર છે. એટલે વાય વન પ્લસ ચાર ભાગ્યા બે થશે. ઓકે, તો અહીંયા આપણે શું લખ્યા? વાય વન એ ચાર લખ્યા, બે તરી છ, શું થઈ ગયા? માઇનસ છ થઈ ગયા. આ ચાર સામે જશે એટલે શું થશે? માઇનસ થઈ જશે, એટલે માઇનસ ત્રણ, સોરી એ ભૂલ થઈ છે, ભૂલ થઈ છે અહીંયા. શું આવશે? માઇનસ છ માઇનસ ચાર. તો છ અને ચાર સમાન ચિહ્ન છે વિદ્યાર્થી મિત્રો, એટલે વાય વન બરોબર શું આવશે? માઇનસ દસ આવશે. તો વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયા એક્સ વન અને વાય વન એટલે કે બિંદુ એના યામ મળી ગયા. માટે લખીએ બિંદુ એના યામ શું હશે? ત્રણ માઇનસ દસ હશે. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ દાખલા તરફ જઈએ ભાઈ. તો વિદ્યાર્થી મિત્રો રકમમાં એવું કીધેલું છે, બિંદુઓ ચાર માઇનસ એક અને માઇનસ બે માઇનસ ત્રણને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓના યામ મેળવો. તો વિદ્યાર્થીઓ ત્રિભાગ એટલે ત્રણ ભાગ કરે ને, બરોબર છે, એ પ્રમાણે, બરોબર છે. તો સ્વાભાવિક છે કે આપણે પહેલાં તો એ બી રેખાખંડ દોરી નાખ્યું વિદ્યાર્થી મિત્રો, એમાં બે બિંદુઓ લીધા જેને કારણે કેટલા ભાગ થયા? ત્રણ સરખા ભાગ થયા. એ અને બી બિંદુ મેં બતાવી દીધેલા છે. તો આ પી આ બે આ બે બિંદુને આપણે કોઈ પણ નામ આપી શકીએ. આપણે પી અને ક્યુ ધારે, એટલે P X one Y one અને Q X two Y two ધારે, બરોબર છે. તો ધારો કે એ ચાર માઇનસ એક અને બી માઇનસ બે માઇનસ ત્રણને જોડતા રેખાખંડ એ બીનું P X one Y one અને Q X two Y two એ શું કરે છે? ત્રણ સમાન ભાગમાં વિભાજન કરે છે, તો જ ત્રિભાગ બિંદુઓ કહેવાય. હવે સર્વપ્રથમ આપણે કે બી દાખલા કે આપણે બી બિંદુ પી લઈએ, બરોબર છે. તો અહીંયા એક ભાગ થયો ને અહીંયા કેટલા ભાગ થયા? સરખા બે ભાગ. એટલે એક જેમ બેના ગુણોત્તરમાં શું કરે છે? વિભાજન કરે છે. કોણ? બિંદુ પી. તો બિંદુ P X one Y one એ એ બી રેખાખંડનું એક જેમ બેના ગુણોત્તરમાં શું કરે છે? વિભાજન કરે છે. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં? આગળ વધીએ.
હવે આપણે શોધીશું પી એક્સ વન વાય વનના શૂન્યો, એટલે કે બિંદુઓ, શૂન્યની સોરી વિદ્યાર્થી મિત્રો, આપણે યામ શોધીશું. તો અહીં ગુણોત્તર શું છે? એક અને બે છે, બરોબર છે? એટલે એક જેમ બે છે, બરોબર છે? એટલે આપણું સૂત્ર આપણે જાણીએ છીએ કે આપણું સૂત્ર શું છે? M X two plus N X one છેદમાં એમ પ્લસ એન, આવું સૂત્ર છે, બરોબર છે? એ રીતે વાય યામમાં પણ તો આપણે શું કહીશું? એમ અને એન અને એમ અને એન પ્રમાણે વેલ્યુએશન મૂકી દઈએ, બરોબર છે? ધ્યાન રાખજો અહીંયા. તો અહીં આપણે શું કહીશું? એક કૌંસ બે કૌંસ છેદમાં એક વત્તા બે ગુણોત્તર પ્રમાણે, અને બીજો પણ એ પ્રમાણે કરી નાખ્યો. હવે શું કરીશું? એક્સ ટુ એક્સ વન એટલે એક્સ ટુ અને એક્સ વન એટલે આ નહીં જોવાના આપણે, આપણે તો આ પ્રમાણે રકમના એ અને બી બિંદુ જોવાના. તો માઇનસ ટુ અને ચાર, બરોબર છે? માઇનસ ત્રણ અને માઇનસ એક, તો બધી વેલ્યુ આપણે મૂકી દીધી. ઓકે, હવે જો બે એકા બે એટલે માઇનસ બે, ચાર દુ આઠ એટલે માઇનસ બે પ્લસ આઠ છેદમાં ત્રણ, ત્રણ એકા ત્રણ માઇનસ ત્રણ માઇનસ બે છેદમાં ત્રણ. ખબર પડી આટલે સુધી? ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? હવે આગળ વધીએ. આઠમાંથી બે જાય તો છ, એટલે છ ભાગ્યા ત્રણ માઇનસ પાંચ ભાગ્યા ત્રણ, ત્રણ દુ છ એટલે બે આવી જશે અને બીજું બિંદુમાં કંઈ થશે નહીં, એટલે આપણને શું મળી ગયું? આ કોના એમ મળી ગયા? પીના એમ મળી ગયા. તો પીના એમ આપણને શું મળી ગયા વિદ્યાર્થી મિત્રો? બે અને માઇનસ પાંચ તૃતીયાંશ. હવે બરોબર જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો કે પી અને બી જે છે એની વચ્ચોવચ્ચ ક્યુ છે, એટલે ક્યુથી પીનું અંતર અને ક્યુથી બીનું અંતર સરખું છે, એટલે ક્યુ એ શું થઈ જાય? મધ્યબિંદુ થઈ જાય. કોનું? પીબીનું. તો વિદ્યાર્થી મિત્રો Q X two Y two એ પીબી રેખાખંડનું મધ્યબિંદુ થઈ ગયું, એટલે આપણા જોડે આના એમ આવી ગયા, એટલે બંનેના એક્સ એમનો સરવાળો ભાગ્યા બે અને બંનેના વાય એમનો સરવાળો ભાગ્યા બે. તો અહીંયા એક્સ વન તરીકે બે છે અને અહીંયા શું છે? માઇનસ બે છે, એટલે બે વત્તા માઇનસ બે ભાગ્યા બે, બરોબર છે? તો અહીંયા શું આવી જશે? બે વત્તા માઇનસ બે ભાગ્યા બે, અને વાય વન તરીકે આપણે જો માઇનસ પાંચ તૃતીયાંશ છે અને વાય ટુ તરીકે માઇનસ ત્રણ છે, છેદમાં બે. હવે આ તો જીરો, જો બે પ્લસ છે અને માઇનસ છે એટલે જીરો ભાગ્યા બે તો જીરો થઈ જવાનું. અહીંયા ધ્યાન રાખજો, ત્રણ તરી નવ થશે, બરોબર છે? ત્રણ તરી નવ થશે એટલે પાંચ અને નવ આવશે, અંશનો છેદ છેદમાં જતો રહેશે એટલે બે જોડે ત્રણ આવી જશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો એ જીરો ભાગ્યા બે લખ્યા, માઇનસ પાંચ, ત્રણ તરી નવ લખ્યા, છેદના ત્રણ નીચે આવી ગયા એટલે અહીંયા શું થઈ ગયું? ત્રણ ગુણ્યા બે થઈ ગયું. માઇનસ પાંચ ને માઇનસ નવ શું થઈ જશે? માઇનસ ચૌદ, છેદમાં ત્રણ ગુણ્યા બે એમને એમ રાખી, કાં તો છ કરી નાખો, અહીંયા તો જીરો થઈ જશે. સાત દુ ચૌદ અને ત્રણ દુ છ એટલે માઇનસ સાતના છેદમાં ત્રણ આવશે. તો આપણને કોના એમ મળી ગયા વિદ્યાર્થી મિત્રો? ક્યુના એમ પણ મળી ગયા. આમ ત્રિભાગ બિંદુઓ શું મળે આપણને? પહેલું મળ્યું બે અને માઇનસ પાંચ તૃતીયાંશ અને બીજું મળ્યું જીરો માઇનસ સાત તૃતીયાંશ. તો one of the most important example છે વિદ્યાર્થી મિત્રો, અને સરસ રીતે તૈયારી કરો.
તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો પ્રશ્ન જે છે એ one of the most important છે. ઊંઘમાંથી પૂછે તોય આવડવો જોઈએ આ પ્રશ્ન, બરોબર છે? તૈયાર કરી જ નાખવાનો, બરોબર છે? ટોટલ ચેપ્ટર નંબર દસના બે પ્રમેયો છે, તમને આવડવા જ જોઈએ, જોઈએ ને જોઈએ જ. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જે પ્રશ્ન આપેલો છે એ સમજીએ વિદ્યાર્થી મિત્રો. તો સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય છે. અથવા બીજી રીતે આ પ્રમેય આ રીતે પૂછાઈ શકે કે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારની ભાગમાં આવેલ બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો પીક્યુ અને પીઆર હોય તો સાબિત કરો કે પીક્યુ અને પીઆર. જો આ રીતે પૂછે તો ફાયદો થઈ જાય, કેમ કે પક્ષ અને સાધ્ય આમાંથી જ મળી જાય. પણ આવી રીતે ના પૂછે તો આપણે પક્ષ અને સાધ્ય યાદ રાખવા પડે. તો અહીંયા આપેલું છે પ્રમાણે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલ બિંદુ પી છે, એટલે કે બહારનું બિંદુ શું છે? પી છે. તો પક્ષની અંદર લખીશું બિંદુ પી એ ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલ બિંદુ છે. ઓકે, અને પીમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકો વર્તુળને કયા બિંદુમાં સ્પર્શે છે, છેદે છે? ક્યુ અને આર બિંદુમાં છેદે છે. અને સાબિત શું કરવાનું છે? પીક્યુ બરોબર પીઆર. તો દાખલા કે આ વર્તુળ ક્યુ વર્તુળ છે જેનું કેન્દ્ર ઓ છે, એના ઉપર બે બિંદુઓ, એટલે કે બહારનું બિંદુ જે પી છે એમાંથી બે સ્પર્શકો છેદે છે આ રીતે, બરોબર, જે સ્પર્શે છે, અને એક ક્યુમાં સ્પર્શે છે અને એક્સમાં સ્પર્શે છે, આરમાં સ્પર્શે છે. ખ્યાલ આવ્યો તમને? તો આટલું કરો તો તમને વિદ્યાર્થી મિત્રો ત્રણમાંથી દોઢમાંથી દોઢ કે એક માર્ક્સ તો મળી જ જાય વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? ખબર પડી ગઈ કે નહીં? ફરીથી એકવાર આપણે વર્તુળ દોર્યું, બહારનું બિંદુ પી લીધેલું છે અને કેન્દ્ર ઓ લીધેલું છે. ઓકે, હવે આપણે શું કરવાનું છે? તો સાબિતીની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો સાબિતીમાં વિદ્યાર્થી મિત્રો પહેલાં શું કરીશું આપણે? ઓ અને પીને જોડીશું એટલે ઓપી બનાવ્યું વિદ્યાર્થી મિત્રો. શું બનાવ્યું? ઓપી બનાવ્યું. ત્યારબાદ આપણે શું કર્યું? ઓક્યુને જોડ્યું એટલે અહીંયા લખ્યું ઓક્યુ, અને ત્યારબાદ ઓ આર જોડ્યા, ઓ આર, અને એ લખ્યા ઓ આર. તો આ ત્રણ વસ્તુ આપણે એક્સ્ટ્રા કરી. સાબિતીની અંદર હંમેશા વિદ્યાર્થી મિત્રો આપણે એક્સ્ટ્રા કરીશું સોલ્યુશન માટે, એટલે કે એને પ્રૂવ કરવા માટે, સાબિત કરવા માટે, બરોબર છે? તો ઓપી, ઓક્યુ અને ઓ આર દોરી નાખ્યા, બરોબર છે? આટલું કર્યા પછી વિદ્યાર્થી મિત્રો હવે આપણને અહીંયા બે ત્રિકોણો મળી ગયા. એ ઉપરાંત વિચાર કરો કે આ જે ઓક્યુ જે છે એ ત્રિજ્યા છે અને પીક્યુ સ્પર્શક છે, એટલે પ્રમેય દસ પોઈન્ટ એક પ્રમાણે આ ખૂણો કાટખૂણો થશે. એ જ પ્રમાણે ઓઆર અને પીઆર એ પણ શું છે? લંબ છે, એટલે અહીંયા પણ શું થશે? કાટખૂણો થશે. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં? તો આગળ વધીએ, પ્રમેય નંબર દસ પોઈન્ટ એક પ્રમાણે ખૂણો પી ક્યુ ઓ અને ખૂણો પી આર ઓ એ બંને શું થશે? સ્પર્શક અને સ્પર્શ બિંદુથી સ્પર્શ બિંદુથી પસાર થતી ત્રિજ્યા દ્વારા બનતા ખૂણા છે અને એને કારણે શું થશે? કાટખૂણા થશે. આપણને અહીંયા બે ત્રિકોણ દેખાય છે વિદ્યાર્થી મિત્રો, બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરીશું. એકરૂપ સાબિત કરીશું ને તો આપોઆપ જ આ બાકીની જે બાજુ અનુરૂપ બાજુ શું થઈ જશે? એકરૂપ થઈ જશે. તો શરૂ કરીએ પહેલાં ત્રિકોણ ઓ ક્યુ પી, તમે પી ક્યુ ઓ લખો, ઓ ક્યુ પી, કંઈ વાંધો નથી, એવું જરૂરી નથી કે આ ત્રિકોણ લખવું જરૂરી, પણ લખો તો સારું આ પ્રમાણે. તો ઓક્યુપી, ઓક્યુપી અને ઓઆરપી બે ત્રિકોણની અંદર સર્વપ્રથમ ધ્યાન રાખજો, ઓક્યુ અને ઓઆર એ બંને શું છે? ત્રિજ્યાઓ છે, એટલે એક જ વર્તુળની ત્રિજ્યાઓ લખી. ઓકે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઓપી ઓપી, તો ઓપી આ ત્રિકોણની સામાન્ય બાજુ છે અને આ ત્રિકોણની સામાન્ય, બંનેમાં સરખી બાજુ કઈ છે? ઓપી છે, એટલે શું કહેવાય? સામાન્ય બાજુ, એટલે એક જ રેખાખંડ છે. અને બીજી વસ્તુ શું હતી કે ભાઈ આ જે ખૂણો છે ઓ ક્યુ પી, એટલે કે પીક્યુઓ અને પીઆરઓ એ બંને ખૂણા મળે અને બંને શું છે? કાટખૂણા છે. ખ્યાલ આવ્યો કે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોવા જઈએ તો કાટખૂણો તો છે જ, બરોબર છે. આ શું થઈ ગયા? કાટખૂણા, બરોબર છે. પછી ઓપી, તો કાટખૂણાની સામેની બાજુ શું કહેવાય? કર્ણ કહેવાય, બરોબર છે. એટલે ઓપી એ કર્ણ છે ખરેખરમાં આ બંને ત્રિકોણ પ્રમાણે, અને ઓક્યુ અને ઓઆર એક બાજુ છે, એટલે કાકબા થાય, કાટખૂણો, કર્ણ અને બાજુ. તો આ બંને ત્રિકોણ જે હતા ઓક્યુપી અને ઓઆરપી એ કાકબા પ્રમાણે, કાકબા એકરૂપતાની શરત પ્રમાણે શું થઈ ગયા? આ ખાસ નિશાની જુઓ, ધ્યાન રાખો, આ સમરૂપતાની નિશાની છે અને આ એકરૂપતાની નિશાની છે. ખબર પડી રહી છે કે નહીં? આગળ વધીએ તો બંને ત્રિકોણો શું થઈ ગયા? એકરૂપ થઈ ગયા, અને એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો પણ શું થાય? એકરૂપ થાય, એટલે પીક્યુ બરોબર પીઆર થઈ જાય. અને આ જે છે એ આપણે અહીંયા સાબિત કરી નાખ્યું, કૌંસમાં લખ્યું સીપીસીટી. સીપીસીટી એટલે એકરૂપ ત્રિકોણના અનુરૂપ, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો પણ શું હોય છે? એકરૂપ હોય છે, એવું થાય. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ પ્રમાણે તમે પ્રમેય લખો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન છે, બે સમકેન્દ્રી વર્તુળની ત્રિજ્યાઓ એકતાલીસ સેમી અને ચાલીસ સેમી છે. મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે તો તેની લંબાઈ શોધો, જીવાની લંબાઈ ઇન શોર્ટ. તો one of the most important example છે વિદ્યાર્થી મિત્રો. તો સ્ટાર્ટ કરી આકૃતિ તમારે આ રીતે દોરવાની રહેશે, બરોબર છે. આગળ તમે જોઈ શકશો ઘણા બધા પ્રશ્નપત્રમાં આવા દાખલા આવી ચૂકેલા છે, સ્ટાન્ડર્ડ અને બેઝિક બંનેમાં. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણે જોઈ શકીએ નાની ત્રિજ્યા ઓએમ જે છે એ ચાલીસ લેવાની અને મોટી એકતાલીસ લેવાની, જોઈને જ ખબર પડે છે ને, બરોબર છે. તો નાની ત્રિજ્યા ઓએમ ચાલીસ લીધી અને મોટી ત્રિજ્યા એકતાલીસ લીધી, બરોબર છે. તો આ કાટકોણ ત્રિકોણની અંદર હું એમ બી શોધીશ તો મને એના બમણા કરીશ તો મને એ બી મળી જશે. તો આકૃતિ મુજબ વિદ્યાર્થી મિત્રો નાના વર્તુળની ત્રિજ્યા ઓએમ ચાલીસ સેમી છે અને મોટા વર્તુળની ત્રિજ્યા ઓબી એકતાલીસ સેમી છે. આપણે જાણીએ છીએ પ્રમેય નંબર દસ પોઈન્ટ એક પ્રમાણે આ વર્તુળ છે, આ સ્પર્શક છે અને આ ત્રિજ્યા છે. સ્પર્શક જે છે એ ત્રિજ્યાને લંબ થાય, માટે આ લંબ થવાને કારણે ઓએમ લંબ એબી થવાને કારણે આ ત્રિકોણ ઓએમબી શું થઈ જશે? કાટકોણ ત્રિકોણ થઈ જશે. શું થઈ જશે? તો ઓએમ લંબ એબી હોવાથી પ્રમેય નંબર દસ પોઈન્ટ એક પ્રમાણે ઓએમબી કાટકોણ ત્રિકોણ થાય અને ત્યાં પાયથાગોરસ પ્રમેય લગાવીએ તો ઓબી સ્ક્વેર બરોબર O M square plus M B square થશે, બરોબર છે. હવે આનામાં કિંમત મૂકીએ તો ઓએમની કિંમત ચાલીસ છે, એમબીની કિંમત શોધવાની છે, ઓબીની કિંમત એકતાલીસ છે. તો કિંમત મૂકી ચાલીસનો વર્ગ શું થાય વિદ્યાર્થી મિત્રો? સોળસો, અને એકતાલીસનો વર્ગ શું થાય? સોળસો એક્યાસી. આ ગણતરી કરીએ એટલે આપણને શું મળશે વિદ્યાર્થી મિત્રો? એમબી સ્ક્વેર બરોબર એક્યાસી અને એમબી બરોબર શું થશે? નવ સેમી. તો આપણને એમબી મળી ગયા. પરંતુ આપણે જાણીએ છીએ એમ એ શું થાય? એ બી રેખાખંડનું મધ્યબિંદુ થાય, બરોબર છે. તો એમ એ બી રેખાખંડનું મધ્યબિંદુ છે, માટે એ બી બરોબર શું થશે? બે ગુણ્યા એમબી. અને એમબીની કિંમત આપણા જોડે કેટલી છે વિદ્યાર્થી મિત્રો? યસ, એમબીની કિંમત આપણા જોડે કેટલી મળી? નવ મળી. એટલે નવ દુ અઢાર, એટલે અઢાર સેમી એ શું થશે? જીવાની લંબાઈ. તો લખીશું આમ, જીવાની લંબાઈ, જીવાની લંબાઈ કેટલી થઈ? અઢાર સેમી થાય, અઢાર સેમી થાય. તો one of the most important example છે વિદ્યાર્થી મિત્રો, આને ખાસ ભૂલ્યા વગર તૈયાર કરજો. ઓકે, નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો દાખલો છે, નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર દર્શાવે છે અને આ આપેલ માહિતી માટે આપણે શું શોધવાનો છે? બહુલક શોધવાનો છે. શું શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો? બહુલક શોધવાનો છે. તો આપણને આ માહિતી આપી છે, એનામાં સૌથી વધારે જે આવૃત્તિ છે એ કઈ દેખાઈ રહી છે વિદ્યાર્થી મિત્રો? પાંત્રીસથી પિસ્તાલીસમાં ત્રેવીસ, તે આપણા માટે એફ વન થઈ જશે. તેના ઉપર શું આવશે? એફ જીરો અને એસ આવશે એફ ટુ થશે, બરાબર છે. આપણો બહુલકીય વર્ગ શું થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? પાંત્રીસથી પિસ્તાલીસ. તો એ લખીશું પાંત્રીસથી પિસ્તાલીસ આપણો બહુલકીય વર્ગ થઈ ગયો, માટે એલ આપણને શું મળશે? પાંત્રીસ મળશે. એ ઉપરાંત આપણા જોડે એફ જીરો કેટલા મળ્યા? એકવીસ મળ્યા. એફ ટુ ત્રેવીસ મળ્યા, એફ સોરી એફ જીરો એકવીસ મળ્યા, એફ વન ત્રેવીસ મળ્યા અને એફ ટુ કેટલા મળ્યા? ચૌદ મળ્યા. વર્ગ લંબાઈની વાત કરી વિદ્યાર્થી મિત્રો તો આપણને તફાવત દસ દસનો દેખાઈ રહ્યો છે, એટલે શું લખ્યા? દસ લખ્યા. હવે આપણે બધી કિંમતો મૂકવાનું સ્ટાર્ટ કરી વિદ્યાર્થી મિત્રો. તો એલની કિંમત આપણા જોડે પાંત્રીસ મળી, પ્લસ એફ વન કેટલા છે આપણા જોડે? ત્રેવીસ, ઓછા એફ જીરો આપણા જોડે કેટલા છે? એકવીસ છે, છેદમાં બે જોડે ત્રેવીસ ગુણાશે, માઇનસ એફ જીરો આપણા જોડે એકવીસ અને એફ ટુ કેટલા છે? ચૌદ. કૌંસ આપી દઈએ આને, ગુણ્યા આપણે લખ્યા એચ એચ એટલે કેટલા છે? દસ. તો પાંત્રીસ તો લખ્યા આપણે, વત્તા ત્રેવીસમાંથી એકવીસ જશે એટલે બે ગુણ્યા લખ્યા જોડે દસ, છેદમાં ધ્યાન રાખજો ત્રેવીસ દુ છેતાલીસ ઓછા એકવીસ અને ચૌદ કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? પાંત્રીસ થશે. કેટલા થશે? પાંત્રીસ થશે. તો અહીં પાંત્રીસ તો લખતા જ રહીશું, બે ગુણ્યા દસ પણ લખ્યા. અને અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છેતાલીસમાંથી પાંત્રીસ જાય તો કેટલા વધે?
તો અહીંયા વધશે અગિયાર, તો પાંત્રીસ તો લખ્યા, વત્તા બે ગુણ્યા દસ કેટલા થશે? વીસ થશે. વીસ ભાગ્યા અગિયાર. વિદ્યાર્થી મિત્રો, વીસને આપણે અગિયાર વડે ભાગીએ તો અગિયાર એકા અગિયાર, તો વધ્યા નવ, જીરો મૂક્યા, અગિયાર અઠ્ઠા, એટલે જીરો મૂક્યા એટલે પોઈન્ટ ગઈને અગિયાર અઠ્ઠા અઠ્યાસી કહી નાખ્યા, તો અઠ્યાસી એટલે કેટલા વધે? બે વધે, એટલે અગિયાર એકા અગિયાર, તો ફરીથી નવ વધ્યા, જીરો મૂક્યા, અગિયાર અઠ્ઠા અઠ્યાસી, તો એપ્રોક્સિમેટ આપણા જોડે કેટલા આવશે? એક પોઈન્ટ ને બ્યાસી આવશે. કેમ? કારણ કે આઠ કટ કરી એટલે આગળ એક ઉમેરાઈ જાય, તો આપણને કેટલા મળ્યા? પાંત્રીસ વત્તા એક પોઈન્ટ બ્યાસી, એટલે સરવાળો કરી એટલે છત્રીસ. જો પાંત્રીસ અને એકનો સરવાળો થાય એટલે છત્રીસ અને પોઈન્ટ બ્યાસી, તો છત્રીસ પોઈન્ટ બ્યાસી એ આપણા પ્રશ્નનો શું આવશે? જવાબ આવશે. આ શું દર્શાવે છે? વર્ષ. શું દર્શાવે છે? વર્ષ. કેમ કે આપણે જે માહિતી છે એ વર્ષમાં આપેલી છે, એટલે છેલ્લે આપણે વર્ષ લખીએ તો સારું રહે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે દાખલો ગણો તો તમને પૂરેપૂરા ગુણ મળી શકે, બરોબર? એકદમ સરળ દાખલો છે, સરસ રીતે આનું રિવિઝન કરો. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું આપેલું છે કે એક ગલ્લામાં પચાસ પૈસાના સો સિક્કા, રૂપિયા એકના પચાસ સિક્કા, રૂપિયા બેના વીસ સિક્કા અને રૂપિયા પાંચના દસ સિક્કા છે. જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે છે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે તે સમસંભાવી હોય તો સિક્કો પચાસ પૈસાનો હશે, રૂપિયા પાંચનો સિક્કો નહીં, ખાસ ધ્યાન રાખજો, નહીં હોય, અને રૂપિયા એકનો સિક્કો હોય તેની સંભાવના શોધો. તો વિદ્યાર્થી મિત્રો, જો હજુ પણ તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે, અને જો તમને વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રો સાથે શેર પણ કરજો. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો દાખલો. તો અહીં આપણને વિદ્યાર્થી મિત્રો ગલ્લામાં રહેલ સિક્કાની સંખ્યા તો સો સિક્કા, પછી પચાસ, પછી વીસ અને પછી દસ. તો સો, પચાસ, વીસ અને દસ, અને ટોટલ સિક્કા કેટલા થશે? એકસો એંસી. એટલે પ્રયોગના કુલ પરિણામો એકસો એંસી, એટલે છેદમાં આપણે એકસો એંસી આવશે, બરોબર છે? પહેલો પ્રશ્ન, પચાસ પૈસાનો સિક્કો હશે તો ઘટના એ પચાસ પૈસાનો સિક્કો હોય. હવે પચાસ પૈસાનો સિક્કો હોય તો સ્વાભાવિક છે કેટલા સિક્કા છે આપણા જોડે? સો સિક્કા છે. માટે અહીં ઘટના એના સાનુકૂળ, જો આખું લખજો તમે પરીક્ષામાં, અહીંયા મેં સાપસ લખ્યું છે પણ તમારે સાનુકૂળ પરિણામોની સંખ્યા લખવાની સો, બરોબર છે? માટે પી ઓફ એ બરોબર સોના છેદમાં એકસો એંસી, જીરો જીરો ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, એટલે દસના છેદમાં અઢાર, તો પાંચ દુ દસ અને નવ દુ અઢાર, ફરીથી બે બે ઉડી જશે એટલે પાંચના છેદમાં નવ આવશે. તો આપણો જે પહેલો જે પ્રશ્ન છે એનો જવાબ શું આવશે? પાંચના છેદમાં નવ. બીજો જોઈએ, ઘટના બી, રૂપિયા પાંચનો સિક્કો નહીં હોય. હવે વિદ્યાર્થી મિત્રો, પાંચનો સિક્કો નહીં હોય કીધું છે તો એની પૂરક ઘટના શું થાય? પાંચનો સિક્કો હોય. તો આપણે ઘટના બી બાર લઈ લીધી, રૂપિયા પાંચનો સિક્કો હોય.
તો પાંચના સિક્કા કેટલા છે જુઓ, દસ છે. કેટલા છે? દસ. તો આપણે અહીંયા પી ઓફ બી બાર એટલે ઘટના બી બારના સાનુકૂળ પરિણામોની સંખ્યા દસ, માટે પી ઓફ બી બાર શું થશે? દસના છેદમાં એકસો એંસી, જીરો જીરો ઉડી ગયા એટલે એકના છેદમાં અઢાર આવ્યા. પરંતુ આપણે શું શોધવાનું છે? પી ઓફ બી. તો પી ઓફ બી એટલે શું થાય? One minus P of B bar, one minus એકના છેદમાં અઢાર થશે. લસા લઈએ તો અઢાર એકા અઢાર છેદ ઓછા એક છેદમાં અઢાર થઈ જશે. અઢાર માઇનસ એક સત્તર થઈ જશે, સત્તર છેદમાં અઢાર. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ પોઈન્ટ ઉપર જઈએ. ઘટના સી, રૂપિયા એકનો સિક્કો હોય તો ઘટના સી પર રૂપિયા એકનો સિક્કો હોય તો રૂપિયા એકના કેટલા સિક્કા છે જુઓ, પચાસ સિક્કા છે. કેટલા છે? પચાસ. તો અહીં આપણે કહીશું ઘટના સીના સાનુકૂળ પરિણામોની સંખ્યા પચાસ છે. ઓકે, તો પી ઓફ સી બરોબર પચાસ છેદમાં એકસો એંસી, જીરો જીરો ઉડી જશે એટલે આપણને શું મળશે? પાંચના છેદમાં અઢાર. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ત્રણે ત્રણ જવાબોની અંદર ખ્યાલ આવી ગયો. ત્રણે ત્રણ જે ગણતરી કરી છે આપણે એમાં ખ્યાલ આવી ગયો હશે. સરસ રીતે આ રીતે રિવિઝન કરો વિદ્યાર્થી મિત્રો. હું તમારા માટે બેક ટુ બેક સોલ્યુશન લઈને જ આવવાનો છું, બરોબર? તમે ફક્ત આને સમજીને તૈયાર કરવાનો આગ્રહ રાખો. ઓકે, તો ત્યાં સુધી બધાને બેસ્ટ ઓફ લક, પ્રિપેરેશન માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આગળ હું તમારા માટે સેક્શન ડી લઈને આવવાનો જ છું. ઓકે, ત્યાં સુધી બધાને બાય બાય.